પંદર લાખથી વધુ ફૂલ છોડના રોપા ધરાવતા વાઈબ્રન્ટ અમદાવાદ ફ્લાવર શો બે હજાર ચોવીસને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે વાઈબ્રન્ટ અમદાવાદ ફ્લાવર શો બે હજાર ચોવીસ પ્રજાજનો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ઉદ્ઘાટન બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત ઉપસ્થિત મહાનુભાવોએ ફ્લાવર શોના વિવિધ આકર્ષણો નિહાળ્યા હતા. અનેકવિધ સ્કલ્પચરને મુખ્યમંત્રી સહિતનાઓ સૌએ બિરદાવ્યા હતા. વાઈબ્રન્ટ અમદાવાદ ફ્લાવર શો બે હજાર ચોવીસના મુખ્ય આકર્ષણોની વાત કરીએ તો અહીં વડનગરના તોરણની પ્રતિકૃતિવાળું આકર્ષક પ્રવેશ દ્વાર બનાવવામાં આવ્યું છે. વધુમાં અહીં Sardar Vallabhbhai Patel Statue of Unity પ્રતિકૃતિ, નવા સંસદ ભવનની પ્રતિકૃતિ, મોઢેરાના સૂર્ય મંદિરની પ્રતિકૃતિ, ચંદ્રયાન ત્રણની પ્રતિકૃતિ, સાત અશ્વ અને ઓલિમ્પિક જેવી જુદી જુદી થીમ આધારિત અનેક પ્રતિકૃતિઓ મુખ્ય આકર્ષણોમાં સામેલ છે. આ ઉપરાંત વાઈબ્રન્ટ અમદાવાદ ફ્લાવર શો બે હજાર ચોવીસમાં આ વખતે વિવિધ પ્રકારના પંદર લાખથી વધુ ફૂલ છોડના રોપા મૂકવામાં આવ્યા છે, જે શહેરીજનો માટે અનેરું આકર્ષણ બની રહેશે. અહીં વિદેશી ફૂલ છોડના રોપા પણ મૂકવામાં આવ્યા છે. વધુમાં આ ફ્લાવર શોમાં સાત લાખથી વધુ રોપા દ્વારા ચારસોથી વધુ લાંબુ ફ્લાવર સ્ટ્રક્ચર પ્રદર્શિત કરવામાં આવનાર છે. સંજીવ રાજપૂતનો report, S nine news, Ahmedabad.